અંજારમાં લીલાડીયા પીઠડીયા પરિવારના પીઠડ માતાજીના મંદિર મધ્યે શારદીય નવરાત્રી મહોત્સવ ઉજવવામાં આવ્યો. વિક્રમ સંવત આવતી આસો માસની નવરાત્રી એટલે કે શારદીય નવરાત્રી. હિન્દુ ધર્મમાં આવતી આ નવરાત્રીનું વિશેષ મહત્વ ધરાવે છે. કુટુંબના સભ્ય પીઠડિયા જીતેશભાઈના જણાવ્યા અનુસાર અંજારમાં પણ લોલાડિયા પીઠડિયા પરિવારના પીઠળ માતાજીના મંદિરમાં આ ઉત્સવની જૂની પરંપરા મુજબ નવરાત્રિની પૂર્વ સંધ્યાએ એટલે કે ભાદરવા માસની અમાસના દિવસે પીઠળ માતાજીને નવા વસ્ત્રોને આભૂષણોથી શણગારવામાં આવ્યા હતા અને કુટુંબીજનો દ્વારા ગરબાનું સ્થાપન કરવામાં આવ્યું હતું. માતાજીની સક્ષમ વાડીની સ્થાપના કરવામાં આવી હતી. નવરાત્રી દરમિયાન 9 દિવસ અખંડ જ્યોત રાખવામાં આવી હતી. નવરાત્રી દરમિયાન મંદિરમાં દરરોજ સાંજના સમયે બહેનો દ્વારા ઢોલને મંજીરા સાથે પરંપરાગત રીતે માતાજીના ગરબા ગાવામાં આવ્યા હતા. હવન અષ્ટમીના માતાજીને નૈવેદ્ય જુવારવામાં આવ્યા હતા. માતાજીને થાળ ધરાવવામાં આવ્યું હતું. માતાજી સક્ષમ ધૂપને દિવેલ આરતી કરવામાં આવી હતી. આ આરતી ભાઈઓ, બહેનો અને બાળકો, માઈ ભક્તોને લાભ લેવાનો અવસર પ્રાપ્ત થયો હતો. આ કાર્યક્રમમાં કાર્યકર્તા તરીકે સેવા જીતેશભાઈ, પરાગભાઈ, મનસુખભાઈ, હિરેનભાઈ તેમજ હેમાલભાઈ, પિયુષભાઈ, મેહુલભાઈ, જહેશભાઈ દ્વારા આપવામાં આવી હતી.